અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. rajkot જિલ્લાના વિછિયા પોલીસ સ્ટેશન નીચે થોરિયાળી ગામના ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ હતી. ત્યારબાદ મુકેશ રાજપરાના ઉશ્કેરણીજનક સોશિયલ મીડિયાની પોસ્ટ વાયરલ થવાથી કોળી સમાજના લોકો વિંછિયા પોલીસ સ્ટેશને ભેગા થતા પોલીસ સાથે ઘર્ષણ સર્જાયું હતું, જેમાં ખૂબ મોટું ટોળું હોવા છતાં 84 વ્યક્તિઓ પર ગુનો નોંધાયેલ. વિસ્તારના ધારાસભ્ય અને રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાને જાણ થતાં તેઓ ત્યાં વિંછિયા પહોંચી ગયા હતા અને બાકીના મહિલા સહિતનાને સીસીટીવી કેમેરામાં તોફાનો કરતા વિડીયો હોવા છતાં ધરપકડ કરવા નહોતા દીધા. 70 જેટલા લોકો જેલમાં હતા અને બાકીનાની ધરપકડ બાકી હતી. તેને સમાધાન કરી રસ્તો અપનાવી જે જેલમાં હતા તે પૈકીના 63ને એક સાથે જામીન અપાવી છોડાવેલ, વાહનો પણ ડિટેઇન કરેલ તે મુક્ત કરાવેલ. આ અંગે કોળી આગેવાનોએ જણાવ્યું કે ધારાસભ્ય દ્વારા મૃતકના ઘરે જઈ આશ્વાસન સાથે સમાજમાંથી મદદ મળે તે માટે વાત થતાં તેની પણ મદદમાં રહેવા જણાવેલ. જો કે કેટલાક લોકોના પેટમાં તેલ રેડાતા કોળી સમાજના બની બેઠેલા આગેવાનો પાસે 9 માર્ચના રોજ મહાસંમેલનની જાહેરાત કરી દીધી હતી, જેમાં મૃતક પરિવારને મદદ કરવાને બદલે કોળી સમાજને થતો અન્યાયની વાત લઈ બજારમાં બીજાના હાથા બની સ્થાનિક ધારાસભ્યએ મદદ નથી કરી તેવી વાતો ઉપજાવી કાઢી. બજારમાં રેવડી વેચવા સમાજને ગુમરાહ કરવા નીકળી પડ્યા હતા. ભાવનગરથી કાયમી બની બેઠેલા માંધાતા ગ્રુપના પ્રમુખ બાપ દીકરો રાજુ સોલંકી અને બ્રિજરાજ સોલંકી કાયમી વ્યવસાયની માફક કૂદી પડ્યા. એવા કેટલાક સમાજને બદનામ કરવાવાળા રેવડી બજારમાં બીજાના હાથા બની કોડી ઠાકોર સંગઠનના નામે, કોડી ઠાકોર સમાજના મહાસંમેલનના નામે પોતાના રાજકીય ઢેબરા પકાવવા નીકળી પડ્યા છે. તારીખ 2 માર્ચ 2025ના રોજ gandhinagar સર્કિટ હાઉસ ખાતે મિટિંગ બોલાવેલ, જેમાં પણ સમાજના નામે અન્યાય થયો છે. ક્યાંક રજૂઆત વાત કર્યા વિના જ કેસ પાછા ખેંચો. કોળી ઠાકોર સમાજને ન્યાયનું રટણ ચાલુ રાખી મૃતક ઘનશ્યામ રાજપરાની વાત ભૂલી ગયા. સમાજને અન્યાયના નામે વિછિયા ખાતે મહાસંમેલન બોલાવવું, સ્થાનિક કોળી સમાજના ધારાસભ્યને કેબિનેટ મંત્રી કુંવરભાઈ બાવળિયાની મદદ નથી કરતા તેવી વાતો કરી સમાજને ભરમાવવા છેતરવા નીકળી પડ્યા છે. આ ચીટર ટોળકીએ ક્યાંય રજૂઆત કરી નથી કે ટોળકી સિવાય કોળી સમાજના કોઈ આગેવાનોને વિશ્વાસમાં લીધા વિના જ મહાસંમેલનની જાહેરાત કરી છે. કોળી અને ઠાકોર સમાજના સૌ આગેવાનો હિતેચ્છુઓ આનાથી અળગા રહેવા વાંકાનેર સમસ્ત કોળી સમાજ દ્વારા અપીલ કરવામાં આવે છે. Ahmedabad news bureau team Arif Diwan સાથે કેમેરામેન એજે રાઠોડ.
આજ રોજ વાંકાનેર સમસ્ત કોળી સમાજ
આજ રોજ વાંકાનેર સમસ્ત કોળી સમાજ
આવનાર 9 માર્ચના રોજ
આવનાર 9 માર્ચના રોજ
વિછિયા તાલુકામાં
વિછિયા તાલુકામાં
જે કોળી સમાજનું સંમેલન
જે કોળી સમાજનું સંમેલન થઈ રહ્યું છે, જેમાં
થઈ રહ્યું છે, તેમાં અમુક રાજકીય હાથા બની
અમુક રાજકીય હાથા બની
બાવળિયા સાહેબ વિરુદ્ધ ષડયંત્ર રચવા જઈ રહ્યા છે.
બાવળિયા સાહેબ વિરુદ્ધ ષડયંત્ર રચવા જઈ રહ્યા છે,
તેનો વાંકાનેર સમસ્ત કોળી સમાજ
જેનો વાંકાનેર સમસ્ત કોળી સમાજ
સખત સખત વિરોધ કરીએ છીએ.
સખતમાં સખત વિરોધ કરી રહ્યા છીએ.
જય કોળી સમાજ.
જય કોળી સમાજ.
વાંકાનેર સમસ્ત કોળી સમાજ તાલુકા પંચાયતમાં એકત્રિત થયો, જે વિષય અનુસંધાને થોડા દિવસ પહેલાં વિછિયામાં જે એક ઘનશ્યામભાઈનું મર્ડર થઈ ગયું તે એક દુઃખદ ઘટના હતી અને આપણે સૌ મીડિયા મારફત જાણીએ છીએ કે ત્યાર પછીના જે કાંઈ બનાવ બન્યા તેમાં જે પોલીસ સ્ટેશનનો ઘેરાવો અને અમુક જે લોકો કોળી સમાજ ઉપર ખોટી એફઆઈઆર કરી અને જેને એરેસ્ટ કરવામાં આવ્યા હતા, તો ત્યારે પણ આપણે સૌ જાણીએ છીએ કે બાવળિયા સાહેબ આ કેસના મામલામાં ખૂબ ઊંડા ઉતરી સમાજ અને સરકારની વચ્ચે સમન્વય બની અને આ તમામ આરોપીઓને પણ ત્યારે છોડાવેલા. પરંતુ અમુક રાજકીય હિત સાચવવા માટે, પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે બાવળિયા સાહેબ વિરુદ્ધ ખોટો મેસેજ સમાજમાં અને સરકારમાં જાય તેવા આદેશથી, તેવા એના ખોટા ઈરાદાથી 9 તારીખે ત્યાં વિછિયાના અમુક સ્થાનિક અને અમુક બહારથી લોકો આવી અને વિછિયામાં જે શાંતિ દોડવા અને બાવળિયા સાહેબ વિરુદ્ધ ષડયંત્ર રચવા 9 તારીખે જઈ રહ્યા છે, તો એના વિરુદ્ધમાં અને બાવળિયા સાહેબના સમર્થનમાં આજે અહીંયા વાંકાનેર કોળી સમાજના તમામ રાજકીય અને સામાજિક આગેવાનો એકત્રિત થઈ અને આ 9 તારીખના સંમેલનને વખોડી અને બાવળિયા સાહેબને પૂરેપૂરું સમર્થન આપવા આજે અહીંયા સૌ ઉપસ્થિત થયા હતા. અને અમને ખાતરી છે કે આ સંમેલનનો પૂરેપૂરો ફિયાસ્કો થશે અને બાવળિયા સાહેબ આમાંથી ખૂબ મજબૂત થઈ અને આગળ આવશે. જય હિન્દ, જય ભારત.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.